પોલીસે ડિંડોલી, મહિધરપુરા અને ભેસ્તાનમાં અસામાજિક તત્વોના ગેરકાયદે મકાનો પર બુલડોઝર ફેરવી સફાયો બોલાવી દીધો છે.
ભેસ્તાન આવાસમાં રહેતા અને ડ્રગ્સના કેસમાં સંડોવાયેલા ગુનેગાર ફિરોઝ ખાન શેર ખાન પઠાણે આવાસમાં ગેરકાયદે ઓફિસ બનાવી, ઉપરાંત આવાસમાં પતરાના શેડ પાડી તેમાં ખોલી બનાવી ભાડે આપતો હતો. ડિંડોલી પોલીસે પાલિકાની સાથે રહી ગુનેગાર ફિરોઝ ખાનની ગેરકાયદે મિલકતો તોડી પાડી હતી. આ ઉપરાંત ભેસ્તાન પોલીસે માથાભારે શખ્સ અને બુટલેગર એવા યુનુસ ખાન ઉર્ફે ટેની મુઝફ્ફર ખાન પઠાણે સરકારી મિલકતો પર દબાણ કર્યું હતું, જેનું પણ ડિમોલિશન કરાયું છે. તદુપરાંત મહિધરપુરા પોલીસે રેલવે સ્ટેશન નજીક મિલ પાસે ચાલતા બુટલેગર લાલો સુમરાના અડ્ડાનું ડિમોલિશન કર્યું છે. બુટલેગર લાલો ગેરકાયદે જગ્યા પર દારૂનો અડ્ડો ચલાવતો હતો.
આજે મહિધરપુરા પોલીસ સ્ટેશનમાં આવેલ એક પ્રોહી બુટલેગર છે, જેનું નામ લાલજી સુમરા છે. એને આગામી જે 100 કલાકનું જે આરોપીનું લિસ્ટ બનાવવામાં આવે, એમાં એનું નામ આવેલું છે અને એનું જે ગેરકાયદેસર બાંધકામ છે એ આપણે સુરત પોલીસ તેમજ મહિધરપુરા પોલીસ તથા એસએમસી દ્વારા નક્કી કરવામાં આવેલું અને ગેરકાયદેસર બાંધકામ અને આને આજે રોજ બંદોબસ્તની હાજરીમાં તોડી નાખવામાં આવેલું.